જે ધ્યાનમાં બેઠા એને કોઈના નામ નથી. જોઈ લો તમે ઇતિહાસો તમે જુઓ તો આ દ્રષ્ટિએ જુઓ, બેઠા એના નામ નથી. જે કર્મની હારે જે ભજન કર્યા એના નામ છે. એને ભજન કર્યું કે એના જ નામ છે, અને એને જ ખબર પડે કર્મ શું કહેવાય, ધર્મ શું કહેવાય ને મર્મ શું કહેવાય. ભાઈ એના જ નામ છે. ધ્યાનમાં આપણે બેહી બેહીને કેટલી ઘડી બેહી, અખર અજીત છે ઉતર્યા મોતી જય સુનમાં સમય. ભાઈ એ કે દેખા હોય તો કઈ બદલા હોય કે મોતી કે સારા, એ કે મોતી મણીમાં ને મણી મોતીમાં. ભાઈ આ એ કે અરસ પરસ હું એક જોઈને કહું છું ને છે એ બરોબર. આ વસ્તુ જે છે એ તમે જોઈને જ અનુભવી એકો જોયું, જોવું એટલે આ સાંભળીને એકની વાત, જોવું એટલે પોતે તમારો અનુભવ થાય એ દ્રષ્ટિથી જોઈને જ કીધું. એ વાણી આપણને એ ત્યાં આપણને એમ થાય કે આ સાક્ષી પોર ના આપણે સહી, એ આપણને એક સહી થઈ ભાઈ. અહીંયા આપણને ખબર પડે કે આ ભજન થતું હોય ને. નામ સમજી લે એટલે ચાર નામની ખબર પડી જાય. ચારેય નામનું કર્તવ્ય શું છે, ચારેય નામ શું છે. આ મધુબાપા એની ગટાગમ કરાવી એટલે બોલવું ભાઈ. ચારે રામ આપણે બોલીએ ને રામ. હવે આ રામમાં આ રામનો રસ રોમે રોમમાં છે. રામ એ કઈ હાવ સામાન્ય એ મંત્ર એ તમે બોલો એટલે એ કઈ એ નાખી દીધા જેવી વસ્તુ નથી, પણ એને આપણે સમજીએ આ નામ સ્મરણની હારે તો એની ખબર પડે કે રામ ચારે રામ આમાં છે, દેહમાં જ. ચારે રામ કામ. પણ હવે નામની હારે એ ખબર પડે ભાઈ, જે નામ છે કે નામ મધુબાપા કેમ કે કે ચોસઠ જોગણી બાવન વેન ત્રેપનમાં જોકર પીર જે કરવો એ થાય ભાઈ, જા અડાડો ના હોવાનું થાય. ને કહેતા પારસમણી એક સદગુરુ કે જા અડે ના હોવાનું થાય, પણ એ કઈએ થાય નામને પામે તો, નકર ઝવેરી બને તો હીરાને ઓળખે, અને હીરાને ઓળખે તો એના મૂળ આ કે કે નકર એને કાંઈ ખબર પડે નહીં કે આ બોલે જ્ઞાન કથે, પણ આ સમજાય નહીં ને આચરણમાં નહીં. જ્ઞાન બોલવાથી શું થાય, આ કેટલું આ બોલવાથી આમાં કેટલી શક્તિ વપરાય એનો અનુભવ એમ આપણે બોલીએ એમાં કંઈક શક્તિ વપરાય છે એવું નથી. આ દેહની અંદર માણસ ઉતરે તો આ દેહના મૂલ્ય આની કિંમત હાકી શકાય એમ જ નથી. અને પોતે શિવજી મહારાજને રહેવાનું મંદિર છે, અને પોતે એ જ બિરાજમાન છે. સારું નામ રૂપી જ મધુબાપા આમાં રોમે રોમે રણભાઈ.
પણ એ સમજાય કહીએ કે પૂરણ આધીનતાથી જો આ દેહમાં કોઈ ડૂબકી મારે, દિલ દરિયામાં પડે. કેવો કે દિલ, આમાં દિલ એ શું, આ દિલ એટલે એ શું છે કે ભાઈ દિલ દરિયામાં ડૂબકી મારો, મોતી લ્યો એમાંથી ગોતી. દિલ એટલે એ હેનું દિલ? મનને પવનનો જો કોઈ મૂડો બાંધી લે ભાઈ, મન જો પવનમાં પોરવી દે અને એ પારો મણકામાં જો પોરવાઈ જાય તો એનું નામ જ સાચું સત્ય સમા. તો આ નગરીમાં ઉર્જા થાય એવું છે, નકર આમાં ઉર્જા થાય નહીં. નકર પાઠ લીધી ગણાય. આપણે એ ગતિમાં જવું હોય તો એમાં કંઈક આપણે એમાં અંધુય આપણું ન હોય, કાંઈક એમાં મૂકવું પડે તો કંઈક આપણને મળતું હોય. બસ આ ભક્તિ હેલી નથી આપણે. કોણ કોક કહેતું હોય આ કે માથા તેનો માલ છે. ભાઈ બોલ્યું વાત પણ મને મગજમાં માથું મૂકે એ માલ કાઢે, એ વાત એ હાચી છે. શીશ હાટે ગુરુ મળે. શીશ જેનું સદગુરુ શરણે હોય એને ગુરુ મળે. ગુરુ એટલે સદગુણ આત્મા. એને પણ જે કઈ મૂકી શકતા નથી, ખાલી દેખાવનું ભક્તિ આવવા પૂરતી જો કરતા હોય કે ભાઈ હાલો આ મધુબાપા આવ્યા છે ને આપણે જાવું, આવવા પૂરતી બકાડો અહીંયામાં હાલે. પછી કે હાલો આપણે થોડું ઘણું કાંઈક કરતા હોય, શું લેવાય કે ભાઈ ભક્તિ, પણ એ હું લેવા કરીને આ દેખાવ કરી એ મારા નાથને ખબર છે કે તમે પૂર્ણ ભાવથી કરો છો કે દેખાવ હાટું કરો છો, એ એને ખબર હોય. એનાથી કાંઈ અળગું છે જ નહીં ભાઈ. અને આપણાથી કાંઈ પણ આપણને કોક જોઈ રહ્યું છે અને આપણો કોક નિવેડો કાઢી રહ્યું છે, આ નક્કી જ રાખવું. પણ થોડીક મહેનત કરી લેવી. મારું કહેવાનું શું છે કે મધુબાપુ નેવું દિવસની મુહૂર્ત મારે એમાં ખાલી વીસ થી પચીસ દિવસ સુધી એવી મહેનત કરી લેવાય લો લગ્ન, અને પછી જો એકવાર આ નામ સ્મરણનો રસ તમે ચાખી લેવો એટલે પછી તમને એ કહીએ નહીં તમે ભાઈ. પછી કદાચ ને કહેવાનું એવું છે કે ભાઈ તમને લાખ રૂપિયાની નુકસાની જવા દેવો, પણ કોઈ સંતનો સંગ સત્સંગ મળશે તો તમને એમ થાય કે ના જવું આપણે ભાઈ. પણ એ કહીએ આ સાખી લેવો પછી એવો પાપ થાય, નકર આપણે એ સાખા વિનાનો કોઈ સત્સંગ મળતો હોય ને તો આપણે એમ કે ભાઈ જો આ એટલી નુકસાન થઈ એવો ટાઈમ આપણે કાઢવો નથી, આવશે તો જઈ આવશે.
તો એવો ભાવ થાય. પણ જે એક વખત આ નામમાં જો એક વખત એ ડૂબકી કોઈ મારી આવશે તો પછી એને એ નામનો મહિમા સમજાય અને પછી એના મૂલ્ય થાય. ત્યાં સુધી થાય એવું. ત્યાં સુધી આપણે બેસી સત્સંગ કરીએ, સાંભળતા હોય, પણ એ આપણને કાંઈ લાગુ પડતો નથી. લાગુ એક જ રીતે પડે કે માલકા નાખવાનું બંધ કરો, મારી અંદર ઉલેસો, અંદર શું કહેવા માંગે આપણે જેમાં ઉલેસવાનું છે એને બદલે આપણે ભરી માલકા. એકવાર જ્ઞાન જો થઈ જાય તો જ્ઞાન જ્ઞાન છે એ તમારે યાદ રાખવું પડતું નથી ભાઈ, ઓટોમેટિક જ એ એમાંથી આવ્યા કરે. જ્ઞાન વસ્તુ એવી છે અને જ્ઞાનથી જ માણાને આનંદ મળે અને માણાને એમાં જ તૃપ્ત થાય છે. જીવ છે એ જ્ઞાન સિવાય આનાથી ધરાતો જ નથી. તૃષ્ણા રૂપી છે કે ભાઈ એ એમાં જ રહે. બાકી એક વખત જો એમાં એ ડૂબકી મારી આવે તો એને સંતોષ થાય એવું છે. એટલે સંતોષ થાય એમ નથી. આ જીવનમાં આ જીવન, આ પાંચ તત્વનો દેહ, આને કહેવાય આજીવન. આ જીવનમાં આનાથી કોઈને તૃપ્તિ થતી નથી. નામ સિવાય કોઈ ધરા, નામ જો એક વખત એને મળી જાય તો જ એને તૃષ્ણા સિપાઈ એવું છે. સિપાઈ એવું દેહમાં અહીંયા શુભો રંગ છે, વ્યાપ છે, શુભો રંગ. જો એ રંગ સડી જાય તો ઉતરવા પણ નથી. અભંગ રંગ હનુમાનજીનો છે. કોનો છે? સડી જવો જોઈએ એકવાર, પછી ઉતરે એમ નથી. પછી બીજા ભલે ગમે એટલા રંગ હોય, આપણે નાવું પડે, ધોવું પડે, કે ત્યાં મંદિરે જવું પડે, કે પછી કોઈ સાંડલા કરવા પડે, કોઈ માળા પહેરવી પડે, એ વાત નથી. કાયમિક નાઈએ નાવું આપણે શું કામ પડે? નાવું એક જ રીતે આપણે પડે કે આપણે બે પાંચ દી ન નાઈએ, આપણે આદત પડી જાય. આ મારો જ અનુભવ કહું ભાઈ, જે દી મારે એવી ટેવ ટેવ હતી તો પંદર દી વીસ દી એ ન નાતો. આ મારો જ અનુભવ, પંદર દી વીસ દી હું ન નાતો, કે તો મને ન મજા આવે. પછી એવી આદત પડી ગઈ, બે દી કે નો નાવ એટલે મને ત્યાં ગોઠે નહીં ભાઈ, નાવું જ પડે. પેલો નાવ તો જ આપણને શાંત થાય. એ શું કામ? આપણા દેહનો આપણો ને આપણો પરેહો બંધાય, એ જ, એમાં બીજો કોઈ ફેરક નથી ભાઈ. પણ ઈ પણ જો તમારો હોય નામમાં તાર લાગી જાય ભાઈ, તો નાવાનું એમાં છે. કારણ કે જે બ્રહ્મ બ્રહ્મમાંથી જે જ્ઞાન આવે છે, જે બ્રહ્મમાંથી જે ગંગા આવી રહી છે, એમાં નાવાનું છે. હવે ઈ જો આપણને એટલું ખબર પડી જાય તો ના જ પછી ઈ એમાંથી ઈ ત્રિકુટીમાંથી કોઈ દિવસ સદગુરુના શરણમાંથી તમે હટો જ નહીં. એટલી મહેનત કરી લેવાની છે આપણે.
પછી તો તમે હાલશો ચાલશો કઈ આ હાથ બ બહાટી કામ કરે. હું હજી મધુબાપા આવે તે દુ ને એની હારે સૌ, પછી અહીંથી નીકળું એટલે પછી પાછું મને ગમે એવો કામ એનો કામ એટલું કરવું, હું એવું નથી હું બેઠો રહું ભાઈ, કામ હજી એટલું કરું. કોઈ પણ એમ કહેતું કે હું એટલું કરું હું હજી વધવા ન દઉં કોઈ, હજી હું થાકવામાં સમજતો નથી કે થાકી જાવ એ મને ન ખબર. પણ શું છે કે એ પછી ઓટોમેટિક આપણા હાથ છે એ સત્કર્મ કરી જાય. હું ભાઈ સત પછી આમાં હાથથી જો કર્મ થઈ જતું હોય તો એ મારા નાથ ભેળા છે, એ આને ખબર હોય હું થતું છે. આપણો તો એ એવો ભાવ નથી કે કર્મ કરવું એ થઈ ગયું, ભલે ભાળે ગયું, આપણને પસ્તાવો થઈ જાય કે આ મારા હાથે થઈ ગયું, પણ એ થવાનું હોય, એનો મોક્ષ એને થવાનું હોય તો જ થતું હોય, નકર ન થાય. પછી આપણને ગાડી આવડતી હોય અને તો બરોબર છે, ન આવડતી હોય ત્યાં આપણને બીક હોય, જો આપણે કલેશ કરવા જાય તો બ્રેક ન થાય, બ્રેક કરવા જાય તો કલેશ ન થાય, એવું થતું હોય બધું. આવડી ગયા પછી હાવ તમે બ્રેક એની મેળે થતી હોય, કોઈ ખમું આવતું હોય તો કલેશ થવાની રીતે થઈ જતો હોય, પછી હાવ તમને ઈઝી થઈ જાય, એવું થઈ જાય. હે વજન એવું છે, પછી હાવ ઈઝી થઈ જાય. પણ એ આપણે આ તન મન ને ધન ભાઈ મધુબાપાના શરણે મેકું ખરું, પણ પાછું લઈ લઈ ના જ મોટો વાંધો છે. હવે એને અહીંયા અહીંયા રહેવા ગયો ભાઈ, એને હોપીને હાલશું તો આપણા કાર્ય બધા થઈ જ ગયેલા પડ્યા.
હમ જન્મથી હોય ત્યાંથી મન ભેગું હોય ને એમ થોડું દઈ દેવાય. બસ, હા, એટલા વર્ષ આપણા ભેગું થયું હોય ને આપણે ઝટકામાં દઈ દેવું એમ હાલે? એટલે ઘડીક વાર દઈ દઈએ, પછી પાછું લેતા જઈએ. આપણે એના મનને ભેગા કરીને કરવું છે એવું. આપણે આપણી મસ્તીમાં થઈએ, બરાબર છે, જે છે.